રામ ખેડૂત મિત્ર, કેમ છો બધા મજામાં? King Of Mithi તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. મેઇન ટોપિકની વાત આજે કરીશું આપણે, મેઇન ટોપિકની. ઓકે, જેટલા બી ખેડૂત મિત્ર બિયારણ લીધું છે પ્લીઝ મને અપડેટ કરો લીમડીનું. ઓકે, આજે ચાલો હું તમને અપડેટ કરું છું. અહીંયા આગળ મેં બે મહિના થઈ ગયા, બેથી અઢી મહિના, મારે અઢી મહિના પ્લસ થયા છે બિયારણ આલીને. હવે આ વસ્તુ તમે જો કેટલી મસ્ત લીમડી ઉગી છે. હવે આ જો મેં જો એકવાર દેખાય છે ખેડૂત મિત્ર. હવે હું જે વસ્તુ કહું છું, બારથી પંદર દાણા એક જગ્યા ઉપર એક હોલ પર મૂકવાના, આટલી ઇંચ માટી, આટલી જે આટલી ઇંચ માટી મૂકે તે બહુ સારો મસ્ત ઉગે, growth થાય. હવે અહીં આગળ તમે ગણો નીચે છોડવા એક્ઝેક્ટલી કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ જેવા છોડવા છે. ટોટલ નવ છોડવા, નવ બિયા આમાંથી ઉગ્યા છે. હવે ખેડૂત મિત્ર, નવ બિયામાંથી ઉગતા ઉગતા બે બી ફેલ થઈ જાય, ચાર બી ફેલ થઈ જાય, પણ આપણું વચ્ચે ગામા ના પડે ખેડૂત મિત્ર. ઓકે, બારથી પંદર બિયા મૂકો એટલે ગામા પડવાના દસ ટકા ચાન્સ રહે. અગર તમે તમારી મેતે અગર કરતા હો ખેતી, તમારી મેતે વિચારતા હો કે ચલો આપણે બિયા દે દઈએ કે બિયા મતલબ કે એક જગ્યા ઉપર અલગ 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 બે બિયા ચાર બિયા મૂકો તે પછી એ તમારી જવાબદારી. પછી એમાં ચાલીસથી પચાસ ટકાનો વચ્ચે ગેપ ફિલિંગ થઈ જશે, મતલબ કે ગામા પડી જશે. ઓકે ખેડૂત મિત્ર, હવે ચાલો મેઇન ટોપિકની વાત કરીએ. આગળ આગળ બી તમને બતાડું, આ લીમડીને આટલી growth એમ એટલી થઈ છે કેમ કે આની અંદર કોઈ પ્રકારનું દવા કે એવી નહીં લાગતું, આમાં દવા કશું પણ લાગતું નથી. આ આખી લીમડી ઓર્ગેનિક છે આખી. ઓકે, તઈ સામે જો, તો એની બી લીમડી કેટલી સરસ ઉગી છે. હા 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 જો. હવે ખેડૂત મિત્ર, જે ખેડૂત મિત્રને આ જો મર્ચિંગ કરેલું છે એનું બેનિફિટ જો, અને જે મર્ચિંગ નહીં કરેલું ને ખેડૂત મિત્ર જેમને એમને જો હવે મર્ચિંગ કરેલી છે, આમ તમારને સિત્તેર ટકા રાહત છે, મતલબ ત્રીસ ટકા જ કામ કરવાનું રહેશે, એટલે લેબર કોસ્ટ થોડુંક ઓછું થયું. બટ અગર મર્ચિંગ ના કરાયેલું હોય પછી તમને તો આ લીમડી બી ના દેખાય, બરાબર. આ આજુબાજુ ઉગ્યું છે, આ જો આ જે પાટલાની જે આજુબાજુ રહ્યું ને ત્યાંથી ઉગ્યું છે, મર્ચિંગની વચ્ચે વચ્ચે ઉગ્યું છે, ઉગેલું ના નથી. આ જો કપાઈ નાખ્યું છે, સાફ કરાઈ નાખ્યું છે. આ જો હવે અહીંયા આગળ જો બિયારણ છે જ નહીં, કદાચ નાખ્યું જ નહીં હોય. અગર નાખ્યું હોત તો અહીં બી એક બે ઉગી ગયા હોત જેવો આ ઉગ્યું છે. હવે આવી રીતે આને કેવી રીતે સાફ સફાઈ કરાવવાનું એ બી તમને કહી દઉં. આવી રીતે પાણી છોડાઈ દેવાનું, થોડુંક જમીનને ભેજ અપાઈ દેવાનું અને પછી મજૂરો વર્કર્સની સાથે આવી રીતે ખેંચાઈ લેવાનું. આવી રીતે આ જેટલું તમે ચોખ્ખાઈ રાખશો એટલી ખેતી સરસ રહેશે. અહીંની તમે એકવાર જમીન બતાડવા જો કેટલું મસ્ત રોટાવેટરને ખેતરમાં મસ્ત મારીને કમ્પ્લીટ ક્લીન નીટ રાખ્યું છે. હવે અહીં આગળ જો મર્ચિંગ તો ફાટી ગયું છે, બટ અહીં આગળ ઘાસચારો એટલો અત્યારે નથી હાલમાં ટૂંકમાં. બાકી તમે આખા ખેતરમાં લીમડી જોઈ શકો છો. જો ખેડૂત મિત્ર કેટલી સરસ લીમડી થઈ છે, બરાબર, આખી ઓર્ગેનિક. આ જો ચેક કરો, જોયું ખેડૂત મિત્ર, બધામાં લીમડી છે ને લીમડી છે. કોઈ કોઈમાં તો બહુ ઓછું ગ્રોથ, મતલબ કે બહુ મોડી નીકળે છે બહાર. આ જો કેમ નીકળે છે, કદાચ બિયા આટલી અંદર ગતા રહ્યા હોય, આટલી અંદર મતલબ જમીનમાં વધારે વર્કર્સે બહુ વધારે નાખી દીધા હોય ઊંડા, એટલે પછી આને થોડુંક વારે લાગે પછી ઉગવામાં, બરાબર ખેડૂત મિત્ર. અને આ આગળનું જો, અહીં આગળ કેટલી સરસ લીમડી છે. આવો આગળની સાઈડ બતાડું તમને, પેલી બાજુ સાઈડ જોઈ લો ખેડૂત મિત્ર, કમ્પ્લીટ ઉગી છે આ એની બી લીમડી કમ્પ્લીટ. આખી લીમડી લીમડી દેખાય છે આખામાં, દરેક હોલમાં જોઈ લો. હજુ ફૂટવાનું ચાલુ જ છે, જર્મિનેશન ચાલુ જ છે ગ્રોથ આનું. અમુક અમુક જગ્યા તો ચાલુ બી છે. આ જો, જે કે અહીં બી એક જ છોડો છે, બીજા એક છોડા બે છોડો આવી રીતે બળી જાય છે ખેતરમાં, બરાબર ખેડૂત મિત્ર. આ જો, એટલે કહું છું બારથી પંદર દાણા મૂકો. હજુ બી કહું છું ખેડૂત મિત્ર, જે બારથી પંદર દાણા ના મૂકે તે પછી પ્લીઝ મને કોલ કરીને એવું ના કહેશો કે બિયારણ નહીં ઉગતું તમારું રિતિકભાઈ, બિયારણ ફેલ ગયું, આવું ગયું, તમે બિયારણનું વાત કરો. અગર આપણે ખેતી ખેતીની જેમ ના કરીએ તે પછી તમે કેમ ના કહો મને? ઓકે ખેડૂત મિત્ર, એટલે કહું છું બારથી પંદર બિયા મૂકો એક જગ્યા ઉપર. પંદર બિયા તો મૂકવું તો મૂકવું છે, જરૂરી જ છે. આ જો આવી રીતે સાફ સફાઈ આપણા ખેતરમાં રખાવું ને રખાવું જરૂરી સાત મહિના માટે, ખાલી થોડુંક સાત મહિના માટે આ સાફ સફાઈ જેટલું આપણે ચોખ્ખાઈ રાખીશું, જેટલી ચોખ્ખાઈ જેટલી ચોખ્ખાઈ જમીન એટલી એર લેશે, જમીન એટલી ઓક્સિજન લેશે. ઓકે ખેડૂત મિત્ર, ઓક્સિજન લેશે એટલે પછી લીમડીનું ગ્રોથ એ વધારે વહેલી થશે, એનું ફૂટ એ બહુ સરસ થશે, ગ્રોથ મસ્ત થશે. ઓકે, હવે જોજો હું બીજા એક મહિના પછી આ જ જગ્યા ઉપર, આ જ લોકેશન ઉપર આવીશ. ઓકે ખેડૂત મિત્ર, આ તમે એકવાર લોકેશન જોઈ લો આખું. ઓકે, આ જ લોકેશન ઉપર આવીશ બીજી વાર, ત્યારે આની લીમડીની હાઇટ જોજો કેટલી છે. અત્યારે મારા આ લીમડી થોડીક મોડી રોપેલી છે, મતલબ કે એના એક કે બે અઠવાડિયા પછી રોપેલી છે, તો બી તમે આ એક આંગળી જોઈ લો કેટલી છે હાઇટ, દેખાય છે ખેડૂત મિત્ર? આ જોઈ લો. હવે બીજા એક મહિના પછી આવું ત્યારે જોઈએ આનું ગ્રોથ કેટલું થાય છે, આનું જર્મિનેશન કેટલું થાય છે. ઘણા ખેડૂત મિત્ર એવી મને કહેતા હશે કે એવી રીતે બી પૂછતા હશે કે રિતિકભાઈ, આપણે જે વચ્ચે જગ્યા રખાઈ છે પાંચ ફૂટની, તમે જે રખ્યા જગ્યા રખાઈ છે, કોઈએ ચાર ફૂટની રાખી છે, તે એની વચ્ચે આપણે બીજો કંઈ પાક લઈ શકીએ છીએ? ના લેશો. બીજો પાક લેવા જશો તે બીજા પાકનું જે તમે સમજો કદાચ લીમડીમાં કમાશો તો એમાં નાખવું પડશે, કે એ બીજા પાકમાંથી કમાવશો તો લીમડીમાં નાખવું પડશે, કેમ કે બેઉને દવા અલગ અલગ આલવી પડે, બરાબર ખેડૂત મિત્ર? અને જમીનમાં તો એક જ રહેવાની, જશે તો ખરી અસર તો થશે. ઓકે ખેડૂત મિત્ર, એટલે બીજો પાક વચ્ચે કોઈ પણ ના લેવું, આને જગ્યા ખાલી ને ખાલી જ રાખો બસ. ખાલી સાત મહિના સુધી આને એટલે વાર લાગે ઉગવામાં, આને કેમ કે જ્યારે શિયાળો આવે ને તે તાપ બહુ ઓછો મળે, એટલે આની વચ્ચે તમે યુરિયા ખાતર હોય છે વચ્ચે, લીમડીની જોડે નહીં, લીમડીના છોડ સાથે નહીં, વચ્ચે તમે આલી શકો છો. યુરિયા ખાતર છે ને દવા પાણી બધું તમે આલો, જેટલું જેવી ટ્રીટમેન્ટ એટલી વહેલી આપણે સાત મહિનામાં સારી કટિંગ આવશે અને સારું પાક આવશે. ઓકે ખેડૂત મિત્ર, એટલું વજન વધશે જેટલું તમે કાળજી, મતલબ જેટલું તમે સરસ કરશો ખેતી. ઓકે, તમે સમજી ગયા છો આ વીડિયો એન્ડ સુધી જોતા જોતા મારા ખેડૂત મિત્ર. હવે હું તમને એક હજી બીજી વાર બતાવી દઉં. આ જો, આ કેવી ચોખાઈ છે, સેમ આવી જ ચોખાઈ, સેમ આવી જ રીતે, બરાબર ખેડૂત મિત્ર. જો દેખાય છે તમને આખા પારામાં એકદમ લાઈનસરથી લીમડી ખેડૂત મિત્ર, આ જો બરાબર સેમ આવી રીતે જ ચોખ્ખાઈ રાખો ખેડૂત મિત્ર, આવી જ રીતે. અગર આટલી ચોખ્ખાઈ રાખશો ને, સાચું કહું છું, પહેલી જ કટિંગમાં તમે બિયારણના પૈસા ના લઈને નીકળો ને તે મારું નામ Ritik Chaurasiya નહીં. ઓકે ખેડૂત મિત્ર, તે પ્લીઝ I hope તમને સારી લાગી video, please like and subscribe કરજો. મારો આ વીડિયો બનાવવાનો મકસદ એ જ હતો કે દરેક ખેડૂત મિત્ર પ્લીઝ એક જગ્યા પર બારથી પંદર, પંદરથી વીસ દાણા એકવાર મૂકી દો. વન ટાઈમ ઇન્વેસ્ટ છે, વન ટાઈમ ખેડૂત મિત્ર. કેટલી વાર? વન ટાઈમ. પચીસથી ત્રીસ વર્ષ પછી જોવાનું નથી. આપણે તો એવું છે નહીં તમાકુ કેરા કે કંઈ પણ ઘઉં બાજરી કે એનું બિયા નાખવું પડે, પછી વર્ષે એકવાર કટિંગ આવે, પાક આવે એને કાઢો, પછી બિયા નાખો, પછી કાઢો, એ બધી આવી મજૂરી તો છે જ નહીં. એક જ વાર જફા છે, બરાબર. એટલે એક જ વાર તમે સાત મહિના હાથર આને કેર કરવું પડે નાના છોકરાની જેમ, પછી પચીસથી ત્રીસ વર્ષ તમને સંભાળશે. ઓકે, I hope સારી લાગે વીડિયો તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વીડિયો પર. જય સિયારામ ખેડૂત મિત્ર.